તો જય માતાજી મિત્રો, આપણે તમને મેં જણાવેલું કે બે વ્લોગમાં કે આપણે કપડામાં કઈ રીતનું ઇન્વેસ્ટમેન્ટ રાખીએ કાં તો કઈ રીતનું પ્રોફિટ રહે છે અને કસ્ટમરને કઈ રીતની વાત કરો તો એ કસ્ટમરમાંથી ગ્રાહક બને, એ આપણે વાત કરી ચૂક્યા. અને મેં તમને કહેલું કે આપણે બે કોઈ બી રેન્ડમલી મતલબ 2 દિવસનું કાઉન્ટરનો હિસાબ કરીશું અને તમને એમાંથી પ્રોફિટ હું બતાવીશ કે આટલો ટોટલ થાય છે અને એનું પ્રોફિટ આટલું છે. તો જો આ મુદ્દે વાત કરવા માટે આપણે મોસ્ટ ઓફલી દિવાળીનું કાઉન્ટર ચૂનેલું છે. તો હું તમને આજે દિવાળીનું કાઉન્ટર બતાવીશ કે આટલું કાઉન્ટર છે અને એમાંથી આટલો આપણને નફો મળે છે. તો ચાલે એના વસ્તુ તરફ જઈએ. અને જો કે આ ચેનલ ઉપર તમે બધા નવા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલીએ આજનો બ્લોગ શરૂ કરીએ. તો જો મિત્રો, આપણે આ દુકાનને 2 વર્ષ થયા છે, તો આમાં મતલબ બે દિવાળી થઈ છે. આમાં બે દિવાળીનો તમને હિસાબ બતાવું તો આપણે 1/10/2024થી 31/10/2024 સુધી રહે છે, જે પહેલું વર્ષ છે. એમાં આપણે દિવાળીના એક મહિનાનું ટોટલ થયું હતું 2,36,980 રૂપિયા. એમાંથી 30% માઇનસ કરતા આપણને કેટલું રહેશે? તો મતલબ જે 30% માઇનસ કરીએ છીએ એ સમજી લો કે આપણો નફો છે. તો એમાં મૂડી અને નફો તમને જણાવું તો સમજો કે એમાં 30% બાદ કરતા આપણને 1,65,886 રૂપિયા મૂડી છે અને એમાં નફો કેટલો છે? તો નફો છે 71,094 રૂપિયા એમાં નફો છે, જે આગલા વર્ષની વાત છે. તો આ વર્ષની વાત કરું તો જુઓ ભાઈ, એ આમાં તમે જે બી કપડામાં દુકાનમાં હશો તો તમને થોડા ઘણો ખ્યાલ જ હશે કે આ વર્ષ જે કપડામાં છે એ નોર્મલી બહુ ઓછું રહ્યું છે આગલા વર્ષ કરતા. તો આ વર્ષનું કાઉન્ટર કેટલું છે? તો આ વર્ષનું કાઉન્ટર છે 1,95,647 રૂપિયા. એમાંથી આપણને પ્રોફિટ કેટલું થયું? તો જો આમાં આપણને પ્રોફિટ થયું છે 58,695 રૂપિયા અને એમાં આપણી મૂડી રોકાયેલી હતી 1,36,952 રૂપિયા. અને આનું જો 2 વર્ષની વાત કરીએ ને દોસ્તો, તો 2 વર્ષનું ટોટલ કાઉન્ટર જે બે દિવાળીનું જ ગણાવું છું તમને, આના આડા દિવસનો એક બી કાઉન્ટર તમારા અંદર એડ નહીં કર્યું. તો આમાં બે દિવાળીનું કાઉન્ટર ગણીએ તો 4,32,647 રૂપિયા થાય છે. એમાંથી તમે આપણું પ્રોફિટ જો કાઢીએ તો આમાં પ્રોફિટ કેટલું નીકળે? તો 1,29,809 રૂપિયા પ્રોફિટ નીકળે છે, જો કે બહુ સારું કહેવાય. આમાં મિત્રો સમજો નોર્મલ નાની દુકાન જ છે, એટલી બહુ કોઈ મોટી દુકાન નહીં. આમાં 5-6 લાખનું ઇન્વેસ્ટમેન્ટ હશે, એના પછી આ પ્રોફિટ છે. મતલબ માલ લાવવાનો, વેચવાનો, પ્રોફિટ બનાવવાનું, આમાં બધું આ રીતનું જ હોય. આમાં એવું નહીં કે તમે ધંધામાં મતલબ જો આ મોટી દુકાન કરી છે, 10 લાખનું માલ નાખી દો અને પછી દુકાન ચાલે, એવું કશું નહીં ભાઈ. આમાં થોડો થોડો માલ રાખો, જેમ કસ્ટમર બને, ગ્રાહક બને, જે મતલબ ડિમાન્ડ થાય એ રીતનું તમે માલ સપ્લાય કરો અને માલ રાખો અને કસ્ટમરને વેચો. આમાં તમારો બી ફાયદો છે, કેમ કે માલ અંદર જે કસ્ટમર માગશે એ ટાઈપનો લાવશો તો તમારે વેચવામાં બી સરળતા રહેશે. જો મિત્રો તમને આ બધી માહિતી યુઝફુલ લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અને જે બી મિત્રોને આમાં કમેન્ટ કઈ પ્રશ્ન પૂછવો હોય તો મને કમેન્ટ કરશો. હું એમાં મતલબ જે યોગ્ય લાગશે એ બધી કમેન્ટો જોઈ અને એમાં તમને પ્રશ્નનો જવાબ આપવા માટે સ્પેશિયલ વિડીયો અપલોડ કરીશ. તો જય માતાજી, જય શ્રી. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને એક લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.